મિત્રો, એમએસબી યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ પોષણ યોજનાની અંદર અગત્યની ભરતી આવી ગઈ છે. પગાર ધોરણ રહેશે પંદર હજાર સુધીનો પગાર ધોરણ મળશે. તો મિત્રો, આની અંદર કેટલી જગ્યાઓ છે, લાયકાત શું રહેશે, સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું અને અરજી કરવાની છેલ્લી તારીખ કઈ રહેશે એ પણ વિગતો જાણીશું. તો વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર અગત્યની ભરતી વિશે જાણીએ તો મિત્રો, જે આ ભરતી તમે જોઈ શકો છો, ખેડા જિલ્લામાં પીએમ પોષણ યોજના અંતર્ગત અગિયાર માસના કરાર ઉપર આ ભરતી છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસે જિલ્લા કક્ષા તેમજ તાલુકા કક્ષાએ કચેરીમાં અગિયાર માસના કરાર ઉપર આ ભરતી રહેશે. જગ્યાઓ નીચે મુજબ છે. સૌથી પહેલી જગ્યા છે જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર, એક જગ્યા છે, પંદર હજાર ફિક્સ પગાર છે. તાલુકા કક્ષાએ એપીએમ પોષણ સુપરવાઇઝર, એની અંદર આઠ જગ્યાઓ છે, પગાર ધોરણ રહેશે પંદર હજાર રૂપિયા. તો આની અંદર ભરતી અંતર્ગત જે અગત્યની ફોર્મ ભરવા અંતર્ગત છેલ્લી તારીખ વિશે જાણીએ તો તો મિત્રો, અગત્યની ભરતી માટે જે અગત્યની જાહેરાત અંતર્ગત પીએમ પોષણ યોજના જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટરની જગ્યા માટે તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર અગિયાર માસના કરાર ઉપર આ ભરતી છે. તો મિત્રો, આની અંદર પસંદગી પામેલતા યોગ્ય લાયકાત ધરાવતા અને અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ નિમણૂક માટે લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના કચેરી, અવિંગ, ત્રીજો માળ, જિલ્લા સેવા સદન, ડભાણ રોડ, નડિયાદ, જિલ્લો ખેડા ખાતે આની અંદર મળી જશે. તો આની અંદર નિયત નમૂના જાહેરાત થયેલ પ્રસિદ્ધ કામકાજ અંતર્ગત દસ દિવસની અંદર તમારે અરજી કરવાની છે. તો મિત્રો, આની અંદર અરજી રૂબરૂ, સાદી ટપાલ, રજિસ્ટર પોસ્ટ સીડી અને સ્પીડ પોસ્ટથી કરી શકાશે. તો નિયત સમય બાદ તમારી જો અરજી મળશે તો લાયક ગણવામાં નહીં આવે. તો મિત્રો, દસ દિવસનો સમયગાળો છે. તો આ જાહેરાત છે આઠ માર્ચે આવેલી છે. તો આની અંદર તમે અઢાર માર્ચ સુધી તમે આની અંદર ઓફલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, અરજી માટે જે અગત્યની જાહેરાત આ જગ્યા માટે પસંદગી યાદી જિલ્લા પુરવઠા કચેરી જે છે અધિકારી પીએમ પોષણ યોજના કચેરીની નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. તો મિત્રો, પીએમ પોષણ યોજના અંતર્ગત જે કચેરી જે છે ખેડાની અંદર, તો એ અંતર્ગત આ ભરતી રહેશે. તો ત્યાં તમે ખેડા જિલ્લામાં જઈને તમે પીએમ પોષણ યોજનાની કચેરીમાં જઈને તમે રૂબરૂ સ્પીડ પોસ્ટ અંતર્ગત તમે અરજી કરી શકો છો. તો મિત્રો, આથી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.